અચાનક એની દ્રષ્ટિ પોતાના પર પડી. એ સાથે જ એના જોવામાં આવ્યું કે તેનું પોતાનું શરીર પણ તેજોમય છે. એને એવું ભાન થયું કે પોતે તો પોતાની આગળ જતા શ્રી રામકૃષ્ણની દિવ્ય સત્તાનો એક અંશ છે અને એમની સેવા કરવા પૂરતું જ જુદું અસ્તિત્વ ધરાવે છે. આ દર્શન થતાં એ એક પ્રકારના દિવ્ય આનંદની મસ્તીમાં આવી ગયો. આસપાસની દુનિયાને ભૂલી જઈને એ તો બૂમ પાડી ઉઠ્યો, ઓ રામકૃષ્ણ, રામકૃષ્ણ, આપણે મનુષ્યો નથી. આપ અને હું એક જ દિવ્ય તત્વના બનેલા છીએ. આપણે શા માટે અહીં પડ્યા છીએ? ચાલો આપણે સ્થળે સ્થળે વિચરીને લોકોને દુઃખમુક્ત કરીએ. એની આવી બૂમો સાંભળીને શ્રી રામકૃષ્ણ એકદમ થંભી ગયા અને બોલ્યા, ચૂપ રહે છોકરા, એવું તે શું થયું છે કે તું આવી રીતે બરાડા પાડે છે? તમાશો સમજીને હમણાં લોકો ભેગા થઈ જશે. પરંતુ હૃદયનો પોતા પર કાબુ ન હતો. એ શાનો સાંભળે? એટલે શ્રી રામકૃષ્ણ તરત એની પાસે ગયા અને એની છાતીને સ્પર્શ કરીને બોલ્યા, મા, આને જડ કરી દો. અને એ સાથે જ હૃદય ઠેકાણે આવી ગયો. પહેલાં એ જેવો હતો તેવો જ સ્વસ્થ બન્યો, જાણે કે વિષ્ણુલોકમાંથી શાપિત થઈને ધરતી ઉપર પટકાયેલો પાર્ષદ. પોતાનો સઘળો આનંદ આમ એકાએક ઝૂંટવાઈ ગયેલો જોઈને હૃદયને ઘણું દુઃખ થયું. એની આંખોમાં આંસુ આવી ગયા અને એ રોષથી બોલી ઉઠ્યો, અરે મામા, આ તમે શું કર્યું મને? મને આવી મલિન સ્થૂળ જગતની ભૂમિકા ઉપર તમે શા માટે ઉતારી મૂક્યો? એવો દિવ્ય આનંદ મને કદાપી મળ્યો ન હતો. તમે એ શા માટે ઝૂંટવી લીધો? તેને આશ્વાસન આપતા શ્રી રામકૃષ્ણે ઉત્તર આપ્યો, મારો એવો આશય નથી કે હંમેશને માટે તું જડ બની રહે. હું તો એટલું જ ઈચ્છતો હતો કે તું શાંત થઈ જાય. મારે એવું કરવું પડ્યું તેનું કારણ કે એવો એક નાનો શો અનુભવ થતાં તે મોટી ધમાલ કરી મૂકી. હું તો 24 કલાક એવું કેટ કેટલું જોયા કરું છું, પરંતુ હું તો કંઈ ધમાલ મચાવતો નથી. એ બધા દિવ્ય અનુભવોને જીરવવા માટે હજી તું પૂરો અધિકારી બન્યો નથી, એટલે હમણાં શાંત રહે. યોગ્ય સમયે માની ઈચ્છાથી બધું થઈ રહેશે.